અમારે આ જગતિયા માઇનર માઇનર કેનાલ છે. અમારે જે આ શિંગાવડા ડેમની ત્યાંથી પાણી સિંચાઈ વિભાગનું પાણી આવે છે ને કેનાલમાં સાફ સફાઈ જે કરવામાં આવે, અંદાજિત સાઠ કિલોમીટરના રેશિયામાં આ કેનાલો છે, બરાબર. તો એનું ત્રીસ લાખ જેવું સરકાર દ્વારા બજેટ જાહેર કરવામાં આવ્યું છે, પણ સિંચાઈના જે કર્મચારીઓ અને જે અમુક રાજકીય લોકોને સાંઠગાંઠને કારણે અમારે કેનાલોમાં જેમ દેખાવો કરી અને ફોટા પાડી અને એનું મતલબમાં એવું સાફ સફાઈ કરે છે. સફાઈ કરે પણ જેસીબી ફેરવી નાખ્યું આ વખતે, પણ જે રેગ્યુલર જે પદ્ધતિ વાઇઝ જે જે સાફ સફાઈ કરવાની આવે એવી સાફ સફાઈ થતી નથી. પરિસ્થિતિ છે, તમે આપ જોઈ શકો છો કે અડધા જે આ બાજુ કેનાલની બાજુમાં જે એક ભાઈનું ખેતર છે, એના અડધા ખેતરમાં ઘઉં ઉગ્યા છે ને અડધા ખેતરમાં ઉગ્યા નથી. એનું કારણ કે જેસીબીના જે છે કેનાલ મતલબમાં એલી હોય મજબૂત, તો જેસીબીથી ખાડા પડી જતા હોય તો બાજુમાં જે ઓનાળ પડી જાય તો એના ખેતરોમાં પાણી મતલબમાં એમને કેનાલ આવે એટલે પલળી જાય આખું. ટ્રેક્ટર કોઈ આવતા નથી, અમુક જેસીબી માથે આવીને આટા મારીને વયા જાય, ફોટા પાડીને વયા જાય. અધિકારીઓને રજૂઆત કરીએ તો કે થઈ જશે, બરાબર, અમારી દેખરેખ નીચે છે, થઈ જશે. હવે તમે જો એની સાઈડોમાં રસ્તા એવું જેસીબી હલાવીને વયા જાય તો એમ બેકાર રસ્તા પર થઈ જાય ને કેનાલોમાં ગાબડે ગાબડા કાઢી નાખે. પાણીની જોવું તમે પરિસ્થિતિ, પાણી વેડફાઈ રહ્યું છે. જેસીબી દ્વારા કરવામાં આવી પણ જોઈએ એવી સાફ સફાઈ નહીં. ખાલી જેસીબી હલાવી દીધું કે ભાઈ આ કેનાલ માઇનર છે તો માઇનરમાં ત્રણ ચાર કલાક હલવી નાખે એટલે વાત પતી જાય. એમ આતોકાર છે તો આતોકાર છે, મિતિયાજની કેનાલ છે તો એમાં ફેરવી નાખે પાંચ પાંચ કલાક, બાકીની વાત પતી જાય. હવે ત્રીસ લાખનું બજેટ જાહેર કર્યું એમાં ભાઈ સરવાળે હું.
જે કેનાલની ફરિયાદ છે, અમારે જામવાળા ડેમમાં તો ભરપૂર પાણી છે, પાણી ખૂટે એમ જ નથી. પણ છેલ્લા બે ત્રણ વર્ષથી જે પાણી આપવામાં આવે છે એને અગાઉ જે કેનાલ સાફ કરવાનો સરકાર દ્વારા કોન્ટ્રાક્ટ એજન્સીને આપવામાં આવે છે કે સાફ સફાઈ કરવા માટે, સંપૂર્ણ રીતે સાફ થઈ તો ખેડૂતોને પાણી પૂરતું મળી રહે. તો એ પાણી સાફ સફાઈ માટે છે એજન્સીઓ દ્વારા અને કોન્ટ્રાક્ટર દ્વારા છે એ સંપૂર્ણ રીતે સાફ કરવામાં આવતી નથી એવું લાગે છે અમને. કારણ કે જે સંપૂર્ણ સાફ કરવાની હોય એનું જે ફંડ આપે છે સરકાર, પૂરું પૂરતું ફંડ આપે છે, પણ કોન્ટ્રાક્ટર અને એજન્સી પોતાના બચાવ રકમ બચાવવા માટે અને પોતાને ફાયદો થવા માટે એવી તમામ પ્રયાસ કરી રહ્યા કરે છે. એનું કારણ છે કે જે જેસીબી લઈને સાફ કરાવે છે, જે મજૂર કરીને કામ કરાવવાનું હોય જેસીબી લઈને સાફ કરાવે છે, જેસીબીથી અનેક બાવળો છે સાઈડમાં એ પણ રહી જાય છે અને જે ઠાગાઠોયા કરે છે, જે એનો બેકેટ મારે છે જેસીબીનું, તો એમાં કેનાલને પણ મોટું નુકસાન થાય છે. એટલે આવતા દિવસોમાં પણ જે કેનાલ છે એની જે નબળાઈ પણ પુરવાર થવા માટેની એ તજવીજ આવે છે અને આવતા દિવસોમાં જે છે કેનાલ પણ પોતાનું જે જે વર્ષોનું જે નિર્માણ થવાનું હોય એ થતું નથી. એટલે આવતા દિવસોમાં આ જો કેનાલનું કામ છે એવું મને તારણ દેખાય છે કે આ નબળું સાફ સફાઈ કરવામાં.
મળ્યું છે?
જાણવા તો એવું મળ્યું, અન્ય એજન્સીને કોઈ પણ છે કે ઉનાની એજન્સી છે ક્યાંક હરભોલે, એને આપવામાં આવ્યું છે. પણ હવે આમના કોડીના અમારા સેવાડાનું ગામ છે મિત્યાજ, અહીંયા હજી પાણી પહોંચ્યું નથી અને આ સેવાડાના લામાં ગામમાં હજી પાણી પહોંચ્યું નથી એ પહેલાં જ એ લોકો સાફ સફાઈ કરીને નીકળી ગયા. અને જે સાફ સફાઈ કરવા માટેમાં એ લોકો એજન્સીને આપ્યું, એ એજન્સીએ પોતાના મજૂર કે કંઈ દેખાણા નથી એટલામાં કંઈ. અને આ બાવળું પણ સાઈડમાં ઊભા છે અને ઘણી કેનાલની ઘણા વચ્ચેના ભાગમાં પણ ડેમેજ થઈ ગયું છે બેકેટ મારવાથી.
કેનાલ જે આ સિમેન્ટની નથી બની ત્યારે ક્યાંય પાણી એસતું નહીં, કોઈ કોઈની ખેતીમાં પાણી જતું નહીં. જૂની કેનાલ હતી બહુ. આ બધી બનાવી ગયા આ કામકાજ કે અહીંથી ગાડીઓ નાખે નાળા લગણ, બીજે જે સવારે પાણી બંધ, એક ટેમ નાખીને પાણી પાછા આગળ નાખી દે. એવું કરતાં કરતાં અમારે અહીં નેર પાડવો પડ્યો. આ નેરમાં પાંચ મોટરું પાણી હાલે. અમે આ નાળી જ ખોલી દઈએ ને એ નેરે પાણીને પાછા બંધ કરી દઈએ.
બાબા, પાણી આવે છે પૂરતું?
પૂરતું પાણી આવે પણ પાણીમાં બગડે બહુ એમ.
કેમ?
આ આડું બધી હલવાઈ જાય એ બી ખેડૂત પાસે કઢવે. પગિયું અહીંયા આવીને કે લો લો ઝટ લો લો, પછી પગિયું પાસે જવું ખેડૂત નહીં.
કેનાલ સાફ નથી થતી?
સાપ આ રીતની કરી જ થાય, બીજું કંઈ નહીં.
આ માણસો સાફ કરવા આવ્યા હતા કે હાથેથી કરે છે?
માણસો આવ્યા નહીં નહીં માણસો હતા પંદર વીસ જણા. એ બે બે પાંચ પાંચ કિલોમીટરમાંથી આમ કાપતા આવે એટલે આ નાની ના વાળી દીધો.
હમ
આ એમને આમાં બોરડી છે, એના માથે ભૂકો નાખી દીધો. જેસીબીથી જ નાખ્યો. આ બધી
પૂરતું કામ થાય છે?
જેસીબીથી સાફ કરી?
પૂરતું કામ નથી કર્યું કંઈ.
હું માંગ શું છે?
માંગ એને કોઈ પકડો, એ બધી ગુંડાગીરી કરતા હોય ને ને આગળ તમે તમારી બધી ઓલી પુગાડો.
હમ હમ
અહીંથી ઓછામાં ઓછી હજી પાંચસો છસો સાતસો એકર જમીન તો આમ હેઠા બાલગામ પીપળવા લગે પાણી પુગાવી હતી નદીમાં થઈને પણ.
હમ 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 હમ
તો ત્યાં કેળે છે નહીં, ત્યાંથી અડધી કેનાલ છે, પછી ખેતરોમાં જ જાય પાણી બધા એમ ભરાતું ભરાતું.
તો સાફ સફાઈ નથી થતી? સાફ સફાઈ થતી જ નથી.
બાપા,
ખેડૂતને નુકસાન તૂટી જાય, આ આડું હલવાઈ જાય તો અહીં ગાબડું પાડી દે ને ખેડૂતને કહે કે લે ઝટકે કે ઝટકે ને કાંઈ તૂટી જાય, ખેડૂત બીજા પછી આમાં ઉતરે ને એ બધી માથે ઊભા હોય રાતના.
પાણી પૂરતું ન મળે.
કોન્ટ્રાક્ટર કોઈ આવે છે?
કોન્ટ્રાક્ટર કોઈ આવ્યું જ નથી, આપણે ભેળું જોયું જ નથી.
વી રાઠોડ, નાયબ કાર્યપાલક ઇજનેર, સિંચાઈ પેટા વિભાગ, કોડીનાર. સાફ સફાઈનું કામ આપણે ટેન્ડર જે ઓનલાઈન ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવેલી છે કે ઓનલાઈન ટેન્ડર પ્રક્રિયામાં જેના નીચા ભાવ આવેલા છે તે ઇજારદારને આ કેનાલ સાફ સફાઈનું કામ આપવામાં આવેલું છે. અને આ કામ સાફ સફાઈનું કામ અંદાજિત વીસક દિવસ પહેલાં કે હાલ કેનાલમાં પેલું પ્રથમ પાણી પૂર્ણ થઈ ગયું છે અને બીજું પાણી ચાલુ છે, એટલે તેર તારીખના રોજ સિંચાઈ સમિતિની બેઠક મળી હતી અને બેઠકમાં નક્કી થયા મુજબ ફોર્મ ભરવાની અને કેનાલ સાફ સફાઈ કરવાની કામગીરી પૂર્ણ કરી અને પૂર્ણ થયા બાદ કે આ વખતે માવઠું પણ પડેલું હતું, કેનાલમાં પાણી ચાલુ હતું, એટલે કેનાલ છોડવા પહેલાં જેટલું પણ આવશ્યકતા મુજબનું કામ હતું તે કામકાજ પૂર્ણ કરી અને કેનાલમાં પાણી છોડવામાં આવેલું હતું. અને તે સિવાય વાત કરું કે જે અમુક સાઈડોમાં કે જે કેનાલ પાણી છોડવામાં ન નડતર હોય અને જે અમારા ગેટ રિપેરિંગનું કામ છે કે જે અમે બીજું કોઈ એવો સમય મર્યાદા નક્કી કરીને કે જ્યારે ખેડૂતોને પાણી આપવામાં ડિસ્ટર્બ ન થાય ત્યારે એ કામ કરવાનું આપણું આયોજન છે.
કામની ચાર મહિનાની સમય મર્યાદા છે. હાલ કામનો પ્રથમ તબક્કો પૂર્ણ કરવામાં આવેલો છે. કામમાં જે કેનાલના આપણા અંદાજિત એક હજાર હેક્ટર જેટલા વિસ્તારમાં પ્રથમ પાણી પૂર્ણ કરી અને બીજું પાણી પણ ચાલુ કરી. કેનાલની સમગ્ર લંબાઈની વાત કરું તો પિસ્તાલીસ કિલોમીટર જેટલી અંદાજિત આપણી જે ડાબા કાંઠાની કેનાલોની લંબાઈ છે. કેનાલોના ટેન્ડરની રકમની વાત કરીએ તો અંદાજિત પંદર લાખ રૂપિયા જેટલી કેનાલ રિપેર, એમાં સાફ સફાઈ, ગેટ રિપેરિંગ, જ્યાં ત્યાં ગાબડા પડેલા હોય તો એના રિપેરિંગ એવા અન્ય કામોનો સમાવેશ કરવામાં આવેલ છે. અને કેનાલના તમને સમય મર્યાદાની વાત કરું તો ચાર મહિનાની સમય મર્યાદા છે. હરભોલે કન્સ્ટ્રક્શન, જે હરભોલે બિલ્ડર્સ કરીને છે એજન્સી, એને આ કામ એનાયત કરવામાં આવેલું છે.